વાલા ભક્તજનોને મારા જય શ્રી કૃષ્ણ. એકાદશીનું વ્રત એ ખરેખર ખૂબ જ ઉત્તમ વ્રત છે. યુધિષ્ઠિર મહારાજ એક વખત ભગવાન કૃષ્ણને પૂછે છે કે હે ભગવાન, હે કૃપાનિધિ, પોષ મહિનાની કૃષ્ણ પક્ષ એટલે કે અંધારિયાની અંદર આવતી એકાદશીનું નામ અને મહાત્મ્ય કૃપા કરીને હે ભગવાન મને જણાવો. એની કથા ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહી રહ્યા છે. પોષ મહિનાની અંધારી અગિયારસ, જેનું નામ છે ષટતિલા એકાદશી. તલનું ખૂબ જ મહત્વ છે. સ્નાન કરતી વખતે પણ ચપટી તલ પધરાવીને સ્નાન કરવું, ભગવાનને પણ તલની સામગ્રીનો ભોગ લગાવવો, તલનું દાન દેવું, એ આ એકાદશીએ ખરેખર ખૂબ જ મહત્વનું કહેવામાં આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે કુંતી પુત્ર, પોષ મહિનામાં કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી એ ષટતિલા નામથી પ્રખ્યાત છે. એ બધાય પાપોનો નાશ કરનારી છે. મુનિ પુલત્સ્યે એની જે પાપહારિણી કથા દાલભ્યને કહી હતી તે હું તમને સંભળાવું છું. દાલભ્યે પૂછ્યું કે હે બ્રહ્મ, મૃત્યુ લોકમાં આવેલ પ્રાણીઓ પાપ કર્મ કરે છે, એમને નરકમાં ન જવું પડે એના માટે સૌથી સારો અને સરળ ઉપાય કયો છે? આવો પ્રશ્ન કરવાથી પુલત્સ્ય મુનિ બોલ્યા છે કે હે મહાનામ, પોષ મહિનો આવે ત્યારે મનુષ્યએ સ્નાન આદિથી પવિત્ર થઈને ઇન્દ્રિય પર સંયમ રાખીને કામ, ક્રોધ, અહંકાર, લોભ વગેરે બુરાઈઓનો ત્યાગ કરી દેવો જોઈએ. ભગવાન શ્રી હરિનું સ્મરણ કરી પાણીથી પગ ધોઈ જમીન પર પડેલ છાણનો સંગ્રહ કરી એમાં તલ અને કપાસ મેળવીને 108 છાણા બનાવવા. પછી પોષ મહિનામાં જ્યારે આદ્રા કે મૂળ નક્ષત્ર આવે ત્યારે કૃષ્ણ પક્ષ એટલે કે અંધારિયાની એકાદશી કરવાનો, એનું વ્રત કરવાનો નિયમ લેવો અને શ્રીહરિની પૂજા કરવી. પૂજામાં કંઈ પણ ભૂલ થાય તો ભગવાન શ્રી કૃષ્ણનું નામ લેવું. રાત્રિએ જાગરણ અને હોમ કરવો. ત્યારબાદ કૃષ્ણ નામ જપ કરતા કરતા કોળું, નાળિયેર અથવા બીજોરાથી શ્રી કૃષ્ણની વિધિપૂર્વક પૂજા કરીને અર્ઘ્ય આપવું. બીજી બધી સામગ્રીના અભાવમાં 100 સોપારીઓ દ્વારા પણ ભગવાનનું પૂજન અને અર્ઘ્યનું દાન કરી શકાય છે. હે કૃષ્ણ ભગવાન, દયાના સાગર, કૃપાનિધિ, આપ ઘણાય દયાળુ છો. અમારા જેવા આશ્રયહીન જીવો માટે આપ આશ્રયદાતા બનો. અમે સંસાર સાગરમાં ડૂબી રહ્યા છીએ. હે ભગવાન, આપ અમારા ઉપર પ્રસન્ન થાઓ. આપને નમસ્કાર છે. મારા કરેલ વંદનને, મારી કરેલ પૂજાને આપ લક્ષ્મીજી સાથે સ્વીકાર કરો. ત્યારબાદ બ્રાહ્મણ અથવા કોઈ યોગ્ય સાધુ સંતની પૂજા કરવી.
તેમને છત્રી, પગરખા, વસ્ત્રોનું દાન કરવું. દાન કરતી વખતે એવું કહેવું કે આ દાન દ્વારા ભગવાન કૃષ્ણ આપ મારા પર પ્રસન્ન રહેજો, મારું દુઃખ દારિદ્ર્ય મિટાવજો. ત્યારબાદ વિદ્વાન પુરુષને તલથી ભરેલું પાત્રનું દાન કરવું જોઈએ. એ પછી તલ વાવવાથી એમની જેટલી શાખાઓ ઉત્પન્ન થાય છે એટલા હજાર વર્ષો સુધી એ સ્વર્ગલોકની અંદર વાસ કરે છે. એ દિવસે તલથી સ્નાન કરવું, તલનો હોમ કરવો, તલ મિશ્રિત પાણી પીવું, ભોજનમાં પણ તલનો ઉપયોગ કરવો. હે નૃપશ્રેષ્ઠ, આ એકાદશીનું મહાત્મ્ય નારદજીને કહ્યું હતું, કારણ કે આ એકાદશીમાં મારી પૂજા થતી હોવાથી નારદજી મારી પાસે આવ્યા હતા અને મેં તેમને આંખે જોયેલ કથા સંભળાવી હતી. આવું ભગવાન કૃષ્ણ યુધિષ્ઠિરને કહી રહ્યા છે. ભગવાને આગળ કીધું કે એક કથા છે, એક બ્રાહ્મણી હતી જે ચંદ્રાયનનું વ્રત કરતી હતી. વ્રત કરતા કરતા તે દુબળી થઈ ગઈ. વ્રતના પ્રભાવથી તેના દરેક પાપો નષ્ટ થયા. મેં વિચાર કર્યો, હવે તો આ મરવાની છે, સ્વર્ગમાં જરૂર જશે, પણ ખાલી હાથે, કેમ કે એણે કોઈ દાન નહોતું કર્યું. હું જઈને તેની પાસે દાન માંગી લઉં, જેથી કરીને સ્વર્ગમાં તેનું કંઈક ભલું થાય. ભગવાન તો ભિક્ષુકનું રૂપ ધારણ કરી મૃત્યુલોકની અંદર આવ્યા છે. બ્રાહ્મણી પાસે ભિક્ષાની માગણી કરી, એણે મને મૃત્યુ પિંડ આપી દીધો. આવું ભગવાન કૃષ્ણ કથા સંભળાવતા યુધિષ્ઠિરને કહી રહ્યા છે. થોડા દિવસ પછી તેના પ્રાણ ત્યાગી દીધા. વ્રતના પ્રભાવથી સ્વર્ગમાં ગઈ, ત્યાં તેને માત્ર મૃત્યુપિંડ જ જોયો. બીજી બાજુ કોઈ વસ્તુ એણે દેખાઈ જ નહીં. પોતાનું બગડેલું ઘર તે જોઈ ન શકે. આથી તે મારા નામનો પુકાર કરી મારા શરણમાં આવીને કહેવા લાગી કે હે પ્રભુ, આપ સારા ફળદાતા છો. મારા ચંદ્રાયન વ્રતનું ફળ નિષ્ફળ કરી નાખ્યું. મેં તને જવાબ આપ્યો કે જે વ્રત તે કર્યા છે તે પાપોને બાળીને તને સ્વર્ગ સુધી લઈ આવ્યા છે અને જે તે મને દાનમાં આપેલ તે તને પ્રાપ્ત થઈ રહ્યું છે. બ્રાહ્મણી બોલી, આ દારિદ્ર્ય હવે કેમ મિટાવવું? મેં કહ્યું, એટલે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, તમને દેવકન્યા જોવાને આવશે ત્યારે તમે દ્વાર બંધ રાખજો અને કહેજો કે પહેલાં ષટતિલા એકાદશીનું મહાત્મ્ય સંભળાવે. બ્રાહ્મણી પોતાના ભવનની અંદર આવી છે, બારણું બંધ કરી દીધું છે. દેવકન્યા દર્શન કરવા માટે આવી અને તેણે કહ્યું કે બારણું ઉઘાડો.
અને મને તમારું મોં દેખાડો. બ્રાહ્મણી તરત જ બોલી, પહેલાં મને ષટતિલા એકાદશીનું મહાત્મ્ય સંભળાવો. દેવકન્યા બોલી છે કે બગડેલા ભાગ્યને સુધારવાવાળી ષટતિલા એકાદશી છે. ગૌહત્યા, બ્રાહ્મણ હત્યા વગેરે મહાપાપો કરવાવાળાને પણ મુક્ત કરી દે એવું આ એકાદશીના વ્રતની અંદર સામર્થ્ય છે. દ્વાર ખોલ્યું તો મૃત્યુ પિંડની કેરી બની ગઈ અને જ્યારે વ્રત કર્યું ત્યારે આખા એ ભવનની અંદર નંદનવનની વિભૂતિઓ પ્રગટ થઈ. આ વ્રતમાં માત્ર એક જ વસ્તુનું દાન કરવાથી 1000 વર્ષ સુધી વ્રત ધારકને સ્વર્ગમાં જગ્યા મળે છે. વાલા ભક્તજનો, આ એકાદશીની અંદર તલનું ખૂબ જ મહત્વ છે. તલની કોઈક સામગ્રી કરીને ભગવાનને પ્રસાદ તરીકે ધરી શકાય છે. સ્નાન કરવાના જળમાં પણ થોડા તલ મિશ્રિત કરી અને સ્નાન કરવું જોઈએ. અને દાન આદિમાં પણ આ એકાદશીના દિવસે તલનું ખૂબ જ મહત્વ છે. તો આ હતી પોષ મહિનાના અંધારિયાની એકાદશીની કથા, જેનું નામ છે ષટતિલા એકાદશી. મળીશું આગળની કથામાં. જય શ્રી કૃષ્ણ, જય નારાયણ.